નમસ્તે, આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો, શા માટે ગુસ્સે થયા અમિત શાહ? પૂર્વ રાજ્યપાલને બધાની સામે આપી ચેતવણી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આંધ્રપ્રદેશના નવા મુખ્યપ્રધાન ચંદ્રબાબુ નાયડુના શપથ ગ્રહણ સમારોહમાં નારાજ જોવા મળ્યા હતા. હકીકતમાં, સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે તે તેલંગાણાના પૂર્વ રાજ્યપાલ તમિલિસાઈ સૌંદરરાજનને ચેતવણી આપતા જોવા મળી રહ્યા છે. ચાલો, કંઈ વાંધો નહીં, આગળની હેડલાઇન જોઈએ. અમદાવાદના મોદી સ્ટેડિયમનું નામ બદલવા માંગણી કોંગ્રેસે કરી. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં 10 વર્ષ બાદ કોંગ્રેસને એક બેઠક મળતા જ કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકાયા છે અને ધીરે ધીરે ભાજપને ભીડવવા માટે અસરકારક મુદ્દાઓ ઉઠાવવાનું શરૂ કર્યું છે. કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા મનહર પટેલે અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલાવી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ આપવાનો મુદ્દો ઉછાળ્યો છે અને ફરી આ સ્ટેડિયમનું નામ બદલવા માંગણી કરી છે. હેડલાઇનમાં આગળ વધીએ તો, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ધડાકો, પેટ્રોલિયમ મંત્રીની મોટી જાહેરાત. મોદી 3.0 રચના થતાં જ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી છે. તેમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને ના દાયરામાં લાવવાના તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યા તો ગ્રાહકોને મોટો ફાયદો થઈ જશે. જો કે સરકાર આ મામલે કેવો રિસ્પોન્સ આપે છે એ પણ અગત્યનું છે. સમાચારમાં આગળ નજર નાખીએ તો, આ જિલ્લાઓમાં આજે વરસાદની આગાહી વચ્ચે આવ્યા સંકટના સમાચાર. અહીં ધીમું પડ્યું ચોમાસું. દેશમાં ચોમાસાનું આગમન તો થયું, પરંતુ હજુ પણ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જેનું કારણ છે મોન્સૂન બ્રેક. દક્ષિણ ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થઈ તો ગયું, પરંતુ હવે તે ધીમું પડી ગયું છે. પહેલા અંદાજ હતો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થશે અને આખા રાજ્યમાં ચોમાસું વરસાદ પડી શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતના રસ્તે રાજ્યમાં પ્રવેશ્યા બાદ ચોમાસું નબળું પડ્યું છે. ત્યારબાદ અંતિમ સમાચારની વાત કરીએ તો, પીએમ મોદી આગામી 125 દિવસમાં આટલા મોટા મોટા નિર્ણય લેશે. ખુલી ગયું તેમની સિક્રેટ ફાઇલનું રહસ્ય. શપથ લીધા બાદથી મોદી સરકાર એક્શનમાં છે. નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન કાર્યાલય ખાતે ચાર્જ સંભાળ્યો હતો અને સાંજે કેબિનેટની બેઠક યોજી હતી. સવારથી સાંજ સુધીમાં પીએમ મોદીએ લીધા બે મોટા નિર્ણય. આ ઘનશ્યોની સીધી અસર દેશના લગભગ 12 કરોડ લોકો પર પડશે. પહેલો નિર્ણય ખેડૂતોને લગતો હતો. પીએમ બન્યા બાદ તેમણે 9 કરોડ ખેડૂતોને રિટર્ન ગિફ્ટ તરીકે 20,000 કરોડ રૂપિયા આપ્યા. બીજો મોટો નિર્ણય ગરીબો માટે હતો, જેની વડાપ્રધાન મોદીએ 3 કરોડ નવા વડાપ્રધાન આવાસ બનાવવાની જાહેરાત કરી હતી. શહેરો અને ગામડાઓના ગરીબોને આ મકાનો મળશે. હકીકતમાં, ચૂંટણી પ્રચારની શરૂઆત પહેલા જ પીએમ મોદીએ 100 દિવસનો નહીં પરંતુ 125 દિવસનો એજન્ડા તૈયાર કર્યો છે. સરકાર 125 દિવસના એજન્ડામાં પાંચ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવી અપડેટ સાથે. નમસ્કાર.